12 જૂન 2025 ગુરુવારના દિવસે જે દુર્ઘટના બની, કદાચ તેને આખું Gujarat અને ખાસ કરીને Ahmedabad ક્યારેય નહીં ભૂલી શકે. પરંતુ આ જે આખો ઇન્સિડન્ટ બન્યો એમાંથી આપણે શું શીખ્યું, મેં શું શીખ્યું એ હું તમને કહેવા જઈ રહી છું અને તમે લોકોએ જે પણ શીખ્યું એ તમે બી કમેન્ટ કરીને જણાવજો. પહેલી વાત મેં એ શીખી કે આપણા ગમે તે પ્લાન હોય, બટ આપણા કરતાં જે ઈશ્વરની યોજના હોય ને એ આપણા માટે સૌથી સારી હોય. જેમ કે આ દુર્ઘટના બની તો એમાં ઘણા લોકો છે એ લેટ પહોંચ્યા હશે તો એની ફ્લાઇટ મિસ થઈ હશે. ઘણા લોકોને ટિકિટ બુક નહીં થઈ હોય, ઓનલાઈન પેમેન્ટ નહીં થયું હોય. ઘણા લોકોને લંડન જવાનું હતું અને એ પ્લાન જ કેન્સલ થઈ ગયો હશે કદાચ. તો ઘણું બધું છે. તો આ બધું કદાચ એ ટાઈમે આપણે થોડુંક ઇરિટેટ ફીલ થાય કે નેગેટિવ ફીલ થાય કે શું કામ ન થયું, હું શું કામ ટાઈમસર ત્યાં પહોંચી ના શકી. આપણે ઘણી વખત આ થતું હોય છે જ્યારે આપણે બસ કે ટ્રેન કે કાંઈ છૂટી જાય ત્યારે, રાઈટ? બટ કદાચ આપણા માટે ભગવાને સારું જ વિચાર્યું હોય એટલે જ આપણે જ્યાં પહોંચવાનું હોય ત્યાં સમયસર કદાચ એ સમયે ન પણ પહોંચ્યા હોય. તો પહેલી વાત આ શીખી. બીજી વાત એ કે કદાચ તમે કોઈ પણ જગ્યાએ દુનિયાના ખૂણે ક્યાંય પણ છુપાયેલા હો, બટ તમારું મૃત્યુ આવવાનું છે તો એ તમને ગમે ત્યારે ગમે ત્યાંથી શોધી જ લેશે. જેમ કે જે સ્ટુડન્ટ્સ છે, જે ઇન્ટર્નશીપના ડૉક્ટર હતા, એ ત્યાં જમતા હતા. એને શું ખબર કે સેફ જ છે હોસ્ટેલમાં અને જમે છે. શું ખબર હતી કે જમતા જમતા પણ આવી રીતે પ્લેન આવશે અને આમાં અમારે વયું જવાનું હશે. તો મૃત્યુ છે એ અટલ છે, એમાં કોઈ પણ કાંઈ પણ ન કરી શકે. એટલે કદાચ તમે એનાથી ડરતા હોય તો એ તમને ગમે ત્યાંથી શોધી જ લેશે. ત્રીજી વાત, કદાચ રાજકીય નેતા તો ઘણા બધા હશે, પણ જે આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આ જે પ્લેનમાં હતા તો એને જે નામના કમાણી, એને જે પ્રેમ મળ્યો જનતાનો, કેના લીધે? કે એની સાદગી, સરળતા, એની વિનમ્રતા. તો આખી જિંદગી આપણે ગમે તે કરીએ, બટ આ જો પ્રેમ આપણે મળે ને જનતાનો સાચો, તો એ જ સાચું છે કે સેવા કરવી, દુનિયા માટે કાંઈક કરવું, આપણા દેશ માટે કરવું, આપણા રાજ્ય માટે કરવું, આપણા સિટી માટે કંઈક કરવું. તો આ જે ત્રણ વસ્તુ છે ને, એ મેં આ ઇન્સિડન્ટમાંથી સૌથી સારી રીતે શીખી છે. તો તમે આ ઘટનામાંથી શું શીખ્યા એ નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you, thank you, thank you.